હરણી દુર્ઘટના બાદ પણ કોઈ બોધપાઠ નહીં. પાદરાની સાદરા પ્રાથમિક શાળાની ઘોર બેદરકારી, જેમાં પ્રવાસે ગયેલા વિદ્યાર્થીઓનો વીડિયો વાયરલ થયો છે. દરિયા કિનારે પાણીમાં મસ્તી કરતો વીડિયો વાયરલ. સોમનાથમાં પ્રવાસ દરમિયાનનો વીડિયો વાયરલ થયો છે. બાળકો દરિયા કિનારે બેસીને બિંદાસ મસ્તી કરતા નજરે આવ્યા છે. વિડીયોમાં શિક્ષકો દ્વારા પણ ધ્યાન ન અપાતું હોવાનું નજરે આવ્યું છે. ડીઈઓનો શાળા સંચાલકો પર આરોપ. શાળા સંચાલકોને જવાબદાર સામે કાર્યવાહી થશે.
જોઈ લો સાહેબ.
પાદરા તાલુકાના સાદરા ગામના વિદ્યાર્થીઓ પ્રવાસ માટેની પચીસ એક ચોવીસથી અત્રેથી મંજૂરી આપવામાં આવેલ છે. એ પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી. તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે. પ્રવાસ કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા. એ ઉપરાંત દેખી દેખીતી રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ ટૂંકો પ્રવાસ કરાવવો.
હિરણ અમારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, હરણી દુર્ઘટના થઈ ત્યારબાદ પણ ક્યાંક શાળા સંચાલકો હજી બેદરકાર જ છે તેવો વિડીયોમાં દેખાઈ રહ્યું છે. શું વધુ વિગતો, ડીઈઓના શું આદેશ?
જી, ખાસ કરીને વાત કરીએ પ્રીતિ, જે પ્રમાણે હરણી દુર્ઘટના ઘટી છે, બાર બાળકોના બે શિક્ષકોના મોત નીપજ્યા, તેમ છતાં કોઈ પણ શાળા હજી બોધપાઠ લેવા તૈયાર નથી. વડોદરા જિલ્લાની વાત કરીએ તો પાદરા તાલુકાના સાદરા પ્રાથમિક શાળા આવેલી છે, સરકારી સ્કૂલ છે, જે ડીપીઓ દ્વારા પરમિશન આપવામાં આવેલી સ્કૂલને ત્રણ દિવસનો પ્રવાસ હતો આ. એમાં સોમનાથને જે પટ્ટો જે આખો લેવામાં આવેલો હતો, જ્યાં સોમનાથનગર મધુનગર પાસે કંઈક દરિયાકાંઠો હતો, ત્યાં બાળકોને લઈ જવામાં આવ્યા હતા. સાહીઠ જેટલા બાળકોના ત્રણ શિક્ષકો હતા સાથે, ત્રણ બધા જ એન્જોય કરી રહ્યા છે. એ રીતનો વીડિયો વાયરલ થયો હતો, જે વીડિયો જોતા તાત્કાલિક તમામના જીવ તાળવે ચોંટ્યા હતા, કારણ કે જે પ્રમાણે ઘટના ઘટી છે ત્યાં આગળ કોઈ સુરક્ષા વ્યવસ્થા નથી, કોઈ બીજું અન્ય સાધનો પણ ન હતા અને તેમ છતાં બાળકો આ રીતે દરિયાકાંઠે મોજ મસ્તી કરતા હતા. તે જોતા તંત્ર એક્શનમાં આવ્યું છે. મીડિયાના માધ્યમથી તંત્રએ તાત્કાલિક પગલાં ભરવાના આદેશ કર્યા છે. ખાસ કરીને ડીપીઓ મહેશ પાંડેના જણાવ્યા મુજબ શિક્ષક શિક્ષાત્મક પગલાં ભરવાની વાત કરી છે. તાત્કાલિક તપાસ અર્થે એઆઈને મોકલી દેવામાં આવે છે ત્યાં આગળ સ્કૂલ પર, અને જે પણ ઘટતું થશે એ કરવાની કીધું છે. ત્યારબાદ અત્યારે હાલમાં ઘોડા છૂટ્યા બાદ તબેલાના તાળા મારવા જેવો ઘાટ કરી રહ્યા છે અને પ્રવાસો ટૂંકા પ્રવાસોનું આયોજન કરવાનું હવે સૂચના આપવામાં આવી રહી છે.
જી હિરેન,
જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે.
તો ખાસ ટૂંકા પ્રવાસ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. અલગ અલગ જગ્યાએ દરિયા કિનારા કે નદીમાં જ્યારે બાળકોને લઈ જવામાં આવે છે ત્યારે બાળકોનું ધ્યાન નથી રાખવામાં આવ્યું. બાળકો પ્રવાસની મસ્તીમાં મગ્ન હોય છે, શિક્ષકો ધ્યાન નથી આપતા. તો આ પહેલા દ્વારકાના પણ દ્રશ્યો સામે આવ્યા હતા કે જેમાં કોઈપણ પ્રકારની સેફટી વગર, લાઈફ જેકેટ પહેર્યા વગર આ રીતે લોકોને જે છે તે બોટિંગ કરાવવામાં આવતું હોય છે. અહીંયા બેદરકાર તંત્ર છે, કારણ કે જ્યારે ઘટના ઘટી ગઈ ત્યારબાદ પણ તંત્ર જાણે ઊંઘતું હોય તેવું લાગી રહ્યું છે. આ ઘટના પરથી ચૌદ લોકોના મોત થઈ ગયા, બાર માસૂમોના મોત થયા, તેમ છતાં તંત્રએ કોઈપણ પ્રકારની શીખ નથી લીધી એ આ દ્રશ્યો પરથી સાબિત થઈ રહ્યું છે.